તો જામનગર શહેર કોંગ્રેસે ભાજપ સામે વિરોધ કર્યો છે. ભાજપના આગેવાનોએ કોંગ્રેસ સામે કરેલા વિરોધમાં રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું, જેની સામે કોંગ્રેસે ભાજપ નેતાઓ અને આગેવાનો સામે જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું છે. પોલીસની હાજરીમાં રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હોવાનો પણ કોંગ્રેસ આગેવાનોએ આક્ષેપ કર્યો છે. જામનગર શહેર કોંગ્રેસે માંગ કરી છે કે ભાજપના ધારાસભ્યો અને આગેવાનો સામે કાર્યવાહી થવી જોઈએ.
ભાજપ દ્વારા સંસદીય દળના નેતા અને વિરોધ પક્ષના નેતા દેશના રાહુલજીના પુતળા દહન કરવા માટે જામનગર ભાજપના પ્રમુખ બીનાબેન, એની સાથે બંને ધારાસભ્ય શહેરના અને ભાજપના ઘણા યુવા મોરચાના આગેવાનોએ રાહુલજીને જાહેરમાં એનું પુતળાનું દહન કર્યું. રાહુલજીને જાહેરમાં ચોર કહી અને એને અપમાનિત કરી અને એમની બદનસીબ પણ કર્યા. ત્યારે જામનગર કોંગ્રેસ દ્વારા આજે હજી કોઈ ગુનો સાબિત નથી થયો, એ પેલા ચોર કેવી એટલે બહુ મોટી વાત છે. એક સંસદીય દળના નેતા છે, જેમ એની ગરિમા હોય અને ચોર જેવા શબ્દો કહી અને એને અપમાન કરવા અને એની બદનસીબી કરવી એ ખરેખર ના થાય. આ ભાજપના નેતાઓને એ પણ જ્ઞાન નથી. માટે આજે જામનગર એસપીને અમે જ્યારે ફરિયાદ રૂપે ફરિયાદ દેવામાં આવ્યા છે.